અનરાધાર વરસાદ અને નદીઓના પાણીના કારણે જુનાગઢ જિલ્લામાં પણ ખેડૂતો બરબાદ થઈ ગયા. જિલ્લાના ઝાંઝરડા વિસ્તારના નેવું ટકા ખેડૂતોએ સોયાબીનનું વાવેતર કર્યું હતું, પણ ભારે વરસાદ અને નદીઓના પાણીના કારણે સોયાબીનનું વાવેતર એક નહીં ત્રણ વખત ધોવાઈ ગયું. ખેડૂતોના મતે સોયાબીનના પાકના વાવેતર માટે પ્રતિ વીઘા બિયારણ અને દવાના છંટકાવ માટે બે હજારથી વધુનો ખર્ચ કર્યો. હવે માંગ છે સરકાર સત્વરે સર્વે કરીને સહાય ચૂકવે. કુલ બે લાખ સત્તર હજાર નવસો નવ્વાણું હેક્ટરમાં જિલ્લામાં વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ મગફળી, બીજા ક્રમે સોયાબીન અને ત્રીજા ક્રમે કપાસનું વાવેતર થયું.
અમે સોયાબીનની વાવ્યું છે, પણ આમાં ત્રણ ફેરી વાવ્યું, બરોબર છે. હજી કાંઈ ઉત્પાદન થયું નથી. એવું કે આમાં ખર્ચો બહુ વધી ગયો છે. વીઘે બે હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. ત્રણ ફેરી વાવ્યું છે, પણ આમાં હજી કોઈ રિઝલ્ટ નથી આવ્યું અમને, કે બે ઉગ્યા નથી કોઈ વસ્તુ. બહુ તાનાની થઈ છે અને ખેતર એમને એમ ખાવ ખાલી જ છે. તમે જોવો ને તો તમને લાગે કે આમાં કંઈ વાવ્યું જ નથી એવું, પણ અમે ત્રણ ત્રણ ફેરી વાવ્યું છે આ. તો સરકારને થોડીક રિક્વેસ્ટ છે કે અમારામાં થોડુંક ધ્યાન દે એમ.
વધારે વરસાદ થવાથી છે ને આ સોયાબીન ત્રણ ત્રણ વાર વાવ્યું, અત્યારે ઉગ્યું નહીં, ઉગ્યું નહીં એટલે ખેતરની હાલત જેવો ખડ હાવ જામી પડ્યું છે. અને આમાં એકવાર વાવવા બે હજાર રૂપિયાનો ખર્ચો થાય સોયાબીન વાવવામાં, એટલે આમાં છ હજાર રૂપિયા જેવો તો ખર્ચો થઈ ગયો અમારે. અને હવે પાછો આમાં હું વાવવું અમારે એ વિચાર કરવાનું છે. હવે આમાં કાંઈ આ ખડ જામી ગયું, હવે બહુ વરસાદ થવાથી ખેતરે ધોવાઈ ગયા. પેલા તો ખેતર હરખા કરવા પડે એમ છે, પછી તો કંઈક વાવેતર થાય એમ છે. એટલે આવા હવે અમારે સરકારશ્રીને વિનંતી કંઈક આમાં સર્વે કરી અને બધા ખેડૂતોને યોગ્ય વળતર આપવા વિનંતી છે.